કહી દીધું, મજામાં બધા મજામાં જજો. આપણે જઈએ છીએ આજ અમદાવાદ થી ગીર ગઢડા તરફ. આપણી જર્ની છે અમદાવાદ થી ગીર ગઢડા. તો અમે તેજસભાઈ રામાણી સાથે અને સલીમભાઈ ઝાખરા સાથે આવી ગયા છીએ. તો અમારા ડ્રાઈવર છે સલીમભાઈ ઝાખરા. શું કેવું સલીમભાઈ તમારું? મોજે મોજ ને. તો આપણે ગીર ગઢડાની મુલાકાત લઈ ભેગી ગામડાની. તો ચાલો આપણા બ્લોગમાં બન્યા રહેજો. વિરાટનગર પહોંચી જાય. અહીંયા તો કોકનો વરઘોડો હતો, ભાઈ પવણવા જવાનો હતો, ભાઈ પવણે છે.
ક્લચ છોડો ને ત્યારે જ અવાજ આવે. એટલે ગમે એ ક્લચમાં તમારે મફલર ઓલું અલા પણ અહીંયા હું ગાડી આવ્યો ગીતા મંદિર કોઈ ગયો હું.
હા, મહેતાજીના બધા આવા નાટક જ હોય, ત્યાં ભોયગા ન હોય ને પેલા કહી દે કે અહીં ભોયગો છું એમ.
હા, બચો આવ્યો. અમરેલી 1:30 વાગે પોગાડવાની છે.
આ બધા હાવ મહેતાજી બધી બસોમાં ખોટા જ હોય.
બાકાજી બોલાવાની છે મોરે મોરો.
આવી બાકાજી કે બોલતી રહી છે, મજા મજા જ આવે.
પછી 23 6 86 86. અમરેલી સાવરકુંડલા ખાંભા ઉના ગીરગઢડા ભાટસર. રાખો ખાલી, રાખો.
આવી મોજ હોય બસમાં, કેબિનમાં જાવ ને તો. હવે ખાઈ ખાઈ સિંગ ખાઈ, તો સિંગ લઈ આવ્યા છે, ખાઈ લઈ. એ પૈસા ઉઘરાવા ગયો તો તેજલો છે ને, પૈસા ઉઘરાવા ગયો મારો ભાઈ. જો મસ્ત ગાડી ડેકોરેશન કરે છે, ઢીંગલા બીંગલા, અરે માળા પંખો જો, બાકી મજા જ આવે કેબિનમાં બેસીને જવાની. આ છે મારે ગેલેરી શો જોઈ લ્યો.
હલો ડસ્સા લાડી અમરેલી સાવરકુંડલા ખાંભા ઉના ગીરગઢડા ભાટસર. હલો સાવરકુંડલા ખાંભા ઉના બેડિયા ભાટસર. હલો કોઈ છે? હલો ડસ્સા લાડી અમરેલી સાવરકુંડલા ખાંભા ઉના ગીરગઢડા ભાટસર.
હાલો શરત મારવાની છે ને, કોણ પેલા?
પેલા દેવ કૃપા જ હોય વાલા.
પેલા દેવ કૃપા.
આપણા પેસેન્જર આપણા ઉભા રહી ગયેલા છે.
એમાં એક લાઈન વાળો ડ્રાઈવર છે હો, એક હાથ નથી.
હા, એ આપણા
પહેલો બસ ક્યાં હાથ છે?
એમાં પોપટ છે, પોપટ ઉડાડવાનો છે.
પોપટ ઉડાડવાનો છે આજે. આપણે ઇસ્કોન જઈને પોપટ ઉડાડશું.
ઇસ્કોન તો હમણાં આંબી ગયા, સમજી લો ને. હલો, ક્યાં ઉભા છો? શિવરનની ઉભા ને મોટા ભાઈ? હા, ઓકે, હાલો, બહારની સાઈડ ઉભા રહેજો. એકલા જ છો ને? હા, વાંધો ને, હાલો, પહોંચે છો ગાડી. હા, જવા દો, જોટો છે જ, જવા દો એમનો. એ કાકડિયા ઉભી, ભલે ભલે, એ અહીંયા પેસેન્જર ઉભા જ છે આપડા, એને લઈને. ચોટીલા, ચોટીલા નો છે. હેલો ડસ્સા લાડી, અમરેલી, સાવરકુંડલા, ખાંભા, ઉના, ગીરગઢડા, ફાટસુર. હેલો ડસ્સા લાડી, અમરેલી, સાવરકુંડલા, ખાંભા, ઉના, ગીરગઢડા, ફાટસુર. હેલો સાવરકુંડલા, ખાંભા, ઉના, ગીરગઢડા, ફાટસુર. આગળ દબાવો. હેલો સાવરકુંડલા, ખાંભા, ઉના, ગીરગઢડા. રાખો ખાલી.
ઉપરનો. હા.
એની પાછળ આવે.
આવી પોસી પોસી બાકાજી કી બોલે ઇસ્કોન જઈ ત્યારે તો ભાઈ ગાડી બારી નીકળી છે.
હા, આ નંબર.
કેટલા વાગ્યા ખબર છે? 9:30માં બારી નીકળી ગઈ છે. 3 વાગ્યા પર અમરેલી પોકળ દેવા છે ગાડી. આપણે પોગી ગયા છે ઉપર ને મજા મજા આવે છે. બાકી સાઉન્ડ સિસ્ટમ ઈ તો હાલે એટલે કઈ સંભળાય સંભળાય નહીં. સલીમભાઈ ફૂલ મોજમાં આવી ગયા છે. તો મળીએ હાલો આપણે હોટલે. શું કેવું રાજુભાઈ? મજો મજો. ઈ ભાઈ ને નીંદર નહીં, પાછા આવતા રહ્યા. શું કેવું? આવી મોજ હોય, બાકી મજા મજા જ હોય.